એ તારું એટલે આ મરી જાય છે. આમ જો, આમ જો, કાઢ કાઢ. આ હે ને આપણી વાડીમાં જોત ખરા કોણ આવી ગયું. આ કોક યુટ્યુબર લાગે, યુટ્યુબર હે કોક. ઓહો, આપણે રાઈડર સાહેબ બે બે મોબાઈલ વાપરે છે. એક આયા હે. મને ઓળખસ તું?
તાર ફોન જોઈને ખબર પડી ગઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. આશા કરું કે તમે મજામાં દેશો ને ઘણા દિવસ પછી આપણે પાછું વ્લોગ ચાલુ કરી નાખ્યું, કારણ કે તમને ખબર છે કે આપણે છે ને બીજી ચેનલમાં મતતા હોય એટલે છે ને આપણે આમાં ટાઈમ એવું બધું મળે ન મળે, પણ આશા કરીશ કે આગળ જતા છે ને આપણને ટાઈમ મળી જાય એટલે આપણે ડેલી બ્લોગ બનાવશું. કાંઈ વાંધો નહીં. હાલો આપણે છે ને આપણો વ્લોગર એ આમ જો, આમ જો બા છે. એ કામ મારસ હે, કામ મારસ. હું ઢીંગુ શું કરસ? હે,
કઈ નહીં, ઘર બનાવું.
ઘર બનાવસ? હા હા હા. માર તો, માર તો દીદીને માર તો. માર હજી, માર મારી માર માર બીજી ઠોઈ. ન લાગતું ન લાગતું. મારે ગયો એ ભાગી ગયો. તો મિત્રો આજ આપણે છે ને જવાનું છે આપણે બાજુના ગામમાં, કારણ કે દવા લેવા જવાનું. એટલે દવા એટલે ઓલા ઘઉંમાં છાંટવાની દવા લેવા જવાનું છે. અને જો આપણે હાલો બાઇક આવી ગયો. આપણે આ ભાઈ ગયો તો પોપ લેવા, અને કાલ વહી ગયો તો રખડો. ક્યાં ગયો તો, ક્યાં ગયો કાલ?
જુનાગઢ.
જુનાગઢ. આ હે ને જો કાલ જુનાગઢ વહી ગયો તો, અને એનું દેરીનું કામ બધું માર માથે આવ્યું હતું. એટલે તમને ખબર આ જાય ને એટલે મારે આમ વાત જવા દો, મારે કંઈ કામ નથી થતું. હાલો કે એ તું જાહેર, મારે હે ને હે માન પર જવાનું છે. આપણે હે ને દવા લેવા જવાનું. હાલો ફટાફટ હે ને આપણે દવા લઈને પાછા આવી. એ તારું એટલે આ મરી જાય છે. આમ જો, આમ જો, કાઢ કાઢ. કાંઈ વાંધો નહીં. એ માર એટલે તું તો રેવા દે, તાર તો માર પાડા મારે હારી. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે કાંઈ ફટાફટ દવા લઈ આવી, ફટાફટ જઈને પાછા આવી. હાલો કન્ટિન્યુ રહી ગયો. તો મિત્રો ફાઇનલી જો આપણે દવા લઈને આવતી રહી અને જો છોકરા હાટું ભાગ લાયા હતા. આ કે મારે આ નથી ખાવું, નથી ખાવું ને ના પડે, તારે ખાવા આપણે તું લઈ જા, બે પડીકો લઈ જા. તો બે પડીકા લઈ ગયો, કારણ કે આને હે ને પૈસા દઈ દીધા ને એટલે મોજમાં આવી ગયો. કેટલા દીધા પૈસા?
એક જ તે.
એક જ દીધો હે? કેટલા? એટલે 10નો સિક્કો એમ કે મેં 1 રૂપિયો જ દીધો હે. કાંઈ વાંધો નહીં. હાલો આ હે ને જો તૈયાર થઈ જાય ને એને આપણે મૂકવા જવાનું છે. તો મિત્રો આપણે હે ને ઢીંગુબેનને મૂકીને આવતા રહીએ ને આપણે હે ને જેવા વાડીમાં કરીએ ને તે આપણી મોહેરી છે ને એક બાઇક આવ્યું અંદર, અને એ કોણ હે ને એ આપણને ખબર નથી. હાલો જોઈએ. એટલે મને તો ખબર જ છે, પણ તમને આમ આ હે ને આપણી વાડીમાં જોત ખરા કોણ આવી ગયું. આ કોક યુટ્યુબર લાગે, યુટ્યુબર હે કોક. કોણ હો ભાઈ? ઓ ભાઈ, એ હિન્દી વાલે હે કે ગુજરાતી પતા નહીં. આ હે ને આપણે જો રાઈડર ગુજરાતી, આપણા ગુજરાતી છે, ગુજરાતી ભાઈ છે ને આપણા હે ને આપણા ભાઈ જ છે.
રાઈડર ગુજરાતી.
અને જો એમને હે ને પહેલાં તો જો કોંગ્રેચ્યુલેશન્સ. પહેલાં આપણે છે ને આ ભાઈ છે ને આજ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. એટલે છે ને આપણે આ ભાઈને છે ને સપોર્ટ કરજો. આપણે ગોપાલભાઈ છે, આપણા ભાઈ જ છે, અને એમને છે ને આજ યુટ્યુબ ચેનલ ઓપન કરી. એમનું કેવું નામ છે તમારું?
GK rider.
GK rider. તો છે ને એમને સપોર્ટ કરવાનું ન ભૂલતા. અને આપણે એમની ચેનલ તમારે ગોતવાની કાંઈ જરૂર નથી, કારણ કે આપણે એને ડિસ્ક્રિપ્શનમાં હોય જઈએ, અહીંયા આપણે એમની ચેનલ રાખી દઈશું. સપોર્ટ કરજો ભાઈને ફૂલ. અને આપણે છે ને હવે કંઈક પ્લાન બનાવ્યો, કારણ કે આપણે છે ને અત્યારે તો છે ને 11 વાગી ગયા છે, એટલે છે ને આપણે 1 વાગી ગયા. અત્યારે છોકરા શું છે કે બધા નિશાળમાં બેસી ગયા છે, એટલે અત્યારે અહીંયા કાંઈ થવાનું નથી. આપણે છે ને એમનું રિએક્શન જોવાનું, છોકરાનું રિએક્શન શું થાય છે. આ છે ને આપણે પહેરવાનું છે. અને જો આપણે અહીંયા એક મોબાઈલ, ઓહો, આપણે રાઈડર સાહેબ બે બે મોબાઈલ વાપરે છે, એક અહીંયા હે. તો મિત્રો, ફાઇનલી છે ને અત્યારે આપણે 1:25 થઈ જશે, એટલે હાલો આપણે છે ને ફટાફટ હવે રેડી થઈ જઈએ. જે આપણા ગોપાલભાઈ છે ને હેલ્મેટ કોને મારે પહેરવાનું? હા, હાલો તો આપણે હેલ્મેટ આપણે પહેરી લઈએ અને હોન્ડા આપણે આ કેમેરો જો અહીંયા ચોંટાડી દીધો એક અહીંયા. અને હાલો તો ફટાફટ છે ને હેલ્મેટ પહેરી લઈએ આપણો મોબાઈલ છે ને, એટલે કેમ ગોઠવવાનો? આમ ગોઠવવાનો ને? હાલો મિત્રો, આપણે છે ને આમ ગોઠવી નાખ્યું છે. તો મિત્રો, આપણે ફાઇનલી છે ને હાલો આપણે રેડી કરી નાખ્યું છે. ચાલુ કરવાનું. મને તો ઓળખી જાય ઓલો, એમ કે મને બધા ઓળખી જશે, કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો, એટલે ગોપાલ કાકા બઈ ગયા તમે? હાલો તો કાંઈ વાંધો નહીં, આપણે જાવી. અને આમાં વિડીયો ચાલુ કર્યો કે નહીં? આ મોબાઈલમાં બેમાં ચાલુ છે, કાંઈ વાંધો નહીં. બંધ થઈ ગયું, પણ મને હોન્ડા ઓછું ફાવે ને. હા, અહીંયા તો પહેલાં તો નાના નાના બે છોકરા હેલા જાય છે. કાંઈ વાંધો નહીં, હાલો ઘરે હેલા જાય. લગભગ મને જ બધા ઓળખી જાય છે. છોકરા હેક નહીં, એટલે કોઈ છોકરા જ નથી. આપણને મેસેજ એવો મળ્યો કે છોકરા છે, પણ છોકરા અહીંયા કોઈ છે જ નહીં. હવે આગળ જોઈએ, અહીં છે કે નહીં? તો આપણને હે ને મેસેજ ખોટો મળ્યો હે. જો આ ભાઈ છે ને, જો અહીંયા હૂતો હે, છોકરા આગળ તો હે. એ અહીંયા તો કોઈ છોકરા હે નહીં. ક્યાં છોકરા ક્યાં? હા, આ કે ખાવા બેઠા. જો આપણને થોડાક છોકરા ભારી ગયા છે, ખબર નહીં. લગભગ ગોપાલ કાકા શું કરું, દેખાતા નથી. જવા દેવું છે? એ હાલાવા હાલાવા છોકરા હાલાવા, એ બધા હાલાવા. જો હરવે હરવે હાલાવે છે, જો હાલાવે, ભલે આવતા હોય. હાલો તો એમની પાસે હાલા જઈએ. કયા ગામના? કયા ગામના હો? હે, એટલે આ બધા શરમાય છે, અડધા આગે છે, બધા જોવે આપણને છોકરા. એટલે મને ઓળખસ તું? હે, મારું નામ શું? હે, અહીંયા આવી તો ઓરો તો આવી. એટલે આ બીવે છોકરા ભેગા કરીને નહીં ગયા આપણે. એ કીનો છોકરો ઊભો રહેતો? તું અહીંયા આવી તો, અહીંયા આવી તો, મને ઓળખસ તું?
તાર ફોન જોઈને ખબર પડી કે તું
હા, તે એ ભાઈ બનાવ્યા તો છોકરા મોજમાં આવી ગયા, બીજું કઈ નહીં. બોલે એવા કોઈ છોકરા જ નતા, બિચારા શરમાતા હતા બધા. હાલો આપણે છે ને ઢીંગુ બે નીચે કરી. હાલો આપણા ગામની શેરીઓ તમને બધાને દેખાડવાની. હાલો ઘરે જ આવી. ઘરે તો જો આપણા બાપા બેઠા જ છે. હાલો ઢીંગુ બેન ક્યાં છે?
કોણ હતું? હા, ઓય. તો મિત્રો, આપણે ફાઇનલી એને ઘરે આવી ગયા, પણ આપણને એને મજા જરાય આવી નથી, કારણ કે કોઈ છોકરા નતા. હતા પણ બોલતા નતા. બોલે એવા હોય ને, આપણે એક છોકરું હતું બોલે એવું, પણ બીજા નતા બોલાવ્યા. બધા જમવા બેઠા. ટાઈમ એવો હતો, મને એમ કે બધું રેડી થઈ ગયું છે. આપણે ઓલા ભાઈબંધને ફોન કર્યો, પણ એ કે બધા છોકરા બહાર રમે ગયા હતા. બે ત્રણ હતા, પણ થોડાક ભેગા થયા, પણ આપણને મજા આવી નહીં. આવતા રહ્યા કહે હવે એવું રિએક્શન આવવાનો મજા આવે, કારણ કે હવે જાય ને એટલે એમને ખબર પડી જાય ભેગા થઈને બધા, એટલે મજા ન આવે. બધું આપણું છે ને એક જાતનો પોપટ થઈ ગયો. હવે કાંઈ નથી. હાલો, કાંઈ વાંધો નહીં. હવે આપણે પાછા હાલના જઈશું. હવે આપણો નાઇટનું કામ છે, તમને પણ ખબર છે રીલ બનાવવાનું, તો આપણે હાલના જઈશું. અત્યારે જ મારામાં ચાર્જિંગ એને, હાલો ઘડીક ચાર્જિંગમાં મૂકી દઉં, ઘડીક સુઈ જાવ, એટલે કાંઈ વાંધો નહીં. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ફાઇનલી જો આપણે ઘરેથી આવતી રહ્યા વાડીને આપણે મસ્ત નાહી લીધું છે આજ, કારણ કે નાવાનો વારો હતો ને, એટલે આપણે પાસે વાર આવે. હા, 3 દી અને 4 દી એકદમ નાવાનું. અત્યારે હાલે શિયાળો, એટલે હે ને જો અત્યારે હાલો જવા દો. જો મસ્ત સુરત દાદા આથમવાની તૈયારી છે. અને આપણા જો ગોપાલભાઈ છે ને, આપણે એમને હે ને થોડુંક આપણે એડિટિંગ ને એવું થોડુંક એમને શીખવાનું આજ બધું છે ને શીખવાડી જ દેવું, પછી એના વયા જશે. ક્યાં જવાનું તમારે?
મોરબી.
મોરબી. પછી કામે વયા જાય ને બધી મથે. એમને તો જો કેવી મહેનત કરે મિત્રો, એ છે ને આખો દી કામ કરતા હોય અને હે ને પછી જો આ વિડીયોનું મસ્ત આવે, અત્યારે કંઈક વિડીયોનું જ છે, તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, અત્યારે ફોન આવે, ફોન ઉપાડી લઉં. તો મિત્રો, આપણે છે ને ફોન આવી ગયો આપણા નાના ભાઈનો, એને થોડુંક કામ હતું એટલે વાત થઈ જઈ આપણે. અને અત્યારે જો હવે છે ને ઘણો વીડિયો બનાવી નાખ્યો એવું લાગે છે. તો હાલો હવે મિત્રો, આપણે છે ને ઘરે જવાનું છે. હજી 100 ટીમ તો હજી વીડિયો બનાવવાનું બાકી, એટલે અત્યારે છે ને બધું ભેગું થાય એમ નથી. એટલે અત્યારે છે ને આ વિડીયોમાં ધ્યાન કરી નાખ્યું. હાલો તો યાર, વીડિયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. બાય બાય કરી દે.
Bye bye.
હે bye bye.
Bye bye કરતા, બાય બાય.
બાય બાય કરી દે, બાય બાય. હાલો, બાય બાય.